Jasdan માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું jasdan માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 13 ડિસેમ્બરને શુક્રવારના રોજ jasdan માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ભારી અને પાલ બંનેની થઈને 13,000 મણ આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
15, 16, 17, 18, 19, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 30 રૂપિયા.
હાલો, હારો આવશે સુપર.
1430.
25 ભારી આવશે, એક જ ધણી.
જસાપર ગામ 1430. 30 બાપુ, 31, 32, 33, 34, 35, 36, 37, 36 રૂપિયા.
25 ભારી એક જ ધારો આવશે.
36 થયા.
આ ભૈલાન પૂછવાનું મન થાય.
36 બાપુ, 38, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 49. શામ કરો 1449 રૂપિયા.
1449 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
હાલો ના 1400, 1400 બાપુ. 2, 4, 5, 7, 8, 9, 10, 11, 1411 જયેશ, 12, 15, 16, 17, 18, 20, 22, 23, 24, Rajpipla 24, 25, 26, 27, 28, 29, 30, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 48, 49, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 59 રૂપિયા. 60, 61, 62, 63, 62, 62 રૂપિયા કરી દેજો એમાં કિસાન.
1462 રૂપિયા સુપરમાલ લેનાર કિસાન નીલકંઠ જીનિંગ.
નો આવે તો શાળી.
કેમ ભાઈ, ફક્ત એક જ ફૂગનાશકનો ઉપયોગ કરે છે? શું આ એક જ ફૂગનાશકથી બધા જ ફૂગજન્ય રોગ સામે રક્ષણ મળશે?
હવે આવી ગયું છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એક આધુનિક ફૂગનાશક એઝોન. પાકના ફૂગજન્ય રોગો સામે સંપૂર્ણ રક્ષણ.
અમારા પાકની સુરક્ષા માટે પણ એઝોન જ.
સમજદાર અને આધુનિક ખેડૂતોની અનોખી ઓળખ, યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોન.
હા, હું અમારી વાત કરો, 40 રૂપિયા.
કરતો લીંબાળીની હો.
હા, મેં તો દાદાને કહી દઈશું. 40 રૂપિયા, 40. હવે જયેશ 1440 લીંબાળી આવે.
બાપા, હાલો ફરજ બજાવો કઈક.
હા.
હા, એમ.
40 પાકા.
પાકા જ હોય ને એના એની ના જ ન હોય.
40 પાકા. હાલો ભાઈ, 1440 ત્યાં ભઈલું ભાઈ
નાનુભાઈ, અલા નાનુભાઈ
તમારે 40 બાપુ, 40 રૂપિયા કરજો ભાઈ આમાં.
ઉભા રહ્યો. છે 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 ભાઈ, હાલો ને.
40, 41, 42, 41, 41.
છોડાઈ દે.
છૂટવાનું જ હતું આમાં.
નો તમારો આમાં નહીં
અરે કપાસ સારો છે ભઈલા, તું જોતો ખરા મારો ભાઈ.
જો આ મારા હાથમાં છે, છૂટવાનું જ.
41 મારા જ છે.
તો 42 ને એમ કઈ.
41, હાલો બાપુ, 42, હાલો
તો એમ દઈ દે.
હા તો મારા તમ તારે.
42. મને ખબર તું બોલીશ. 43, 44, 45, 46, 46, 46, 46.
હાલો
કરો ભાઈ 46 રૂપિયા.
જાવા દે ને ભાઈ, 46 રૂપિયામાં.
એમ કે ઉભો રહેજે.
તમારે નહીં બાપુ.
હા, 48 અહીંયા કે છે, કપા બોલે છે ને આપણે કે.
48, 48, 48, 49, 50, 51, 50.
48.
એમાં રવિ
1450 રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
14 રૂપિયા. હાલ ભાઈ દેવથરી આવે 14 રૂપિયા બાપુ. 1400 બાપુ કહી દઉં છું, કહી દે. 1400 1 2 3 4 5 6 7 8 9 10. 1409 રૂપિયા. 1409 10 બાપુ 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 27 રૂપિયા. દેવથરીના 27 રૂપિયા કરજો ભાઈ એમાં. 28 29 30 31 32 33 34 35 34 જયેશ 35 બાપુ 36 37 38 39 40 41 40 રૂપિયા. શ્યામ. હા મુકેશભાઈ
1440 રૂપિયા મીડિયમ સુપરમાલ ટાઈપ લેનાર શ્યામ.
એ કાંઈ વાંધો નહીં, બેંક પાસે જ આવે દેજો પેલી.
ક્યાં વયો કે રસિક તું?
એને સાપ ચાલુ છે, અનુષ્ઠાનમાં છે બાપુ. 14 રૂપિયા.
તમે ધોણી ધખાઈને ભલે ને બે.
14 14 પાકા. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 21 રૂપિયા. 21 રૂપિયા. જો બાપુ 21 રૂપિયા. 23 24 25 26 27 28 29 30 29. શ્યામ
1429 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
રણછોડભાઈ ભંગડા લખો બાપા.
14 રૂપિયા. 14
40 રૂપિયા તમને ભરતી છે, 5-6 રૂપિયા હું મારા કમિશનના નાખી દઉં.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
40 ભરતી છે તમને.
14.
નથી થાય એવું, એ તમને ખેંચાવીને જ કરાવી દીધું, સમજ્યા? પણ હવે તમે પહેલી વાર આવ્યા હો ને તમને કેમ લોસો છે?
બાપુને આ માંડવીનો આજ કઈક લોસો છે. હાલો 1400 રૂપિયા. ભાઈ આપણે ક્યાં ગયા ઓલા બે છે ને?
1 2 14 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 18 19 20 21 22 23 23 રૂપિયા 23 રૂપિયા બાપુ 24 25 26 27 28 29 30 29 રૂપિયા
ભંગડા હે જુભાઈ.
ભંગડાઓ.
29 30 31 32 33 34 35 34.
બાપુ સાધનામાં છે.
ખરેખર એવું કે બોલતો જ નથી.
સારું, આ પવનના સાધના રે.
1434 રૂપિયા મીડિયમ સુપરમાલ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
ચોત્રીસ બાપુ થઈ ગયો પાકા.
હા શેઠ, જય શ્રી કૃષ્ણ.
હાલ 34
પૂછી લ્યો.
34 પંકજ 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 46 રૂપિયા જયેશ 46 47
એ હાલો. આ નાનું ભાઈ.
એ મેં નાખી દીધા હે, કમલેશભાઈ માં નાખી દીધા.
48 49 50 51 52 53 54 55 56 57 58 59 60 61 62 63 64 63 63 રૂપિયા ચા 1463 કડુકા 63 64 હે 65 60 68 68 69 68.
જુઓ, તમારામાં કમલેશભાઈ માં એક જ છે. છેલ્લે કમલેશભાઈ ના બે નાખ્યા. ગામ કયું હે?
કિશન કરો. કપાસ એવો એક નંબર 168.
1468 રૂપિયા સુપરમાલ. લેનાર કિસાન, નીલકંઠ જીનિંગ.
પછી પાકા હાલે દે 25 ખ્યાલ
હીરાવાડી હાલો બાપા.
24 27 29 30 31 32 33 34 35 36 38 38 39 40 38 બાપુ 38 38 રૂપિયા શ્યામ.
શ્યામ બે કાંટા કરી નાખજે ભાઈ નીને. ભાઈ જવા દો રામ વિજયમાં.
1438 રૂપિયા સારો માલ.
બે કાંટા કરી નાખજો.
લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હે બે કાંટા વચ્ચે વિજય જીન કરો પેલું.
14 રૂપિયા 14. હાલો 1400
કહેવાય જ ને આ કાલ.
14 હાલ પેલા
આયા પૂછ, મારે લેવો નથી.
બાપુ 14
એસી પાકા.
1400.
તાઈ હું કામ પર બોલ.
બાપુ 1400 1400 લ્યો ને.
હાલો બોલે બાપુ. પાકા હાલો ને ભાઈ.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 16 1416 રૂપિયા કરજો ભાઈ. એમાં 17 18 19 20 21 22 20 રૂપિયા 20 રૂપિયા એમાં શ્યામ.
દસ દ્યો બાપુ. આ 20 રૂપિયા છે આમ કરો. આ એક નંબરમાં જવા દ્યો.
1420 રૂપિયા મીડિયમ સુપરમાલ. લેનાર શ્યામ.
1400 રૂપિયા 1400 રૂપિયા 1400 ખરા 1400 હાલ રસિક બાપુ 1400 રૂપિયા
હાલો.
અરે ઋષિક, થોડો થોડો બાપા 10 ભાઈ.
1401 હે 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 19 રૂપિયા જોઈ લો જોઈ લો 19 રૂપિયા 20 બાપુ 21 22 23 24 25 26 27 28 29 30 31 32 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 42 શ્યામ.
1442 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ.
હાલો ભાઈ, મંગલુભાઈ, અનકભાઈ, લીંબાળી ગામ લઈ લો બાપા.
હાલો, આમાં કાંઈ નો ઘટે. હાલ પેલા 65 સુધી બોલી દો, સસડાથી બોલાઈ દે. એક જ ટપાલ છે.
મંગલુભાઈ, અનકભાઈ, લીંબાળી એક જ એક.
40 છે બાપુ. હાલો, 41, 42, 43, 44, 45, 46, 48, 48, 49, 50, 50, 80, 51, 52, 53, 54, 55, 54.
ઉષા હાથ કરો માં બાપુ, કપા જવો.
54 રૂપિયા કપા હારો છે. 54 રૂપિયા રસીદ તારે નાખો છે. હાલે 54 બાપુ, 54 થયા. 55. હાલો બાપુ, 55, 56, 57, 58, 57, 58, 59, 60, 61, 62, 63, 63.
કપામાં બાપુ કાંઈ નહીં ઘટે, ફૂલ જવાબદારી તમ તાર. બધી ભારી હારી, એક ભારી નબળી નીકળે એટલે નહીં લેવાની.
એ ભાઈ, ઉતારાની શું જવાબદારી તમારી?
ઉતારાની જવાબદારી એ આવશે તમ તારે.
કેટલાની પણ એમ?
એ બધું પછી છત્રી ઉપર નું ગણવાનું.
આયા આયા બધું ચાલુ હોય ને.
આ ચાલુ હોય ભાઈ, પછી બધા ન્યા
63, 63, 63, 64, 64.
બે વાર ને નાનું ભાઈ નાખી દો રૂપિયો.
હાલો ભાઈ, હે 64 રૂપિયા કરી દેજો એમાં શિવશક્તિ.
1464 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જનિંગ. Jasdan માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, 1400 રૂપિયાથી લઈને 1470 રૂપિયા સુધી.